અમદાવાદમાં પણ સારથી સોફ્ટવેર દિવસ દરમિયાન ડાઉન રહેતું હોવાની કબૂલાત. વાહન સોફ્ટવેર ચાલતું હોવાથી અમદાવાદમાં મોટી સમસ્યા નહીં હોવાનો દાવો. સારથી સોફ્ટવેર રાત્રે નવ વાગ્યાથી સવારે નવ વાગ્યા સુધી કાર્યરત હોવાનો દાવો ત્યાં અમદાવાદ આરટીઓ પ્રશાસન તરફથી કરવામાં આવ્યો છે. અમદાવાદમાં સારથી સોફ્ટવેર દિવસ દરમિયાન ડાઉન રહેતું હોય છે, પણ તેના તેની જગ્યાએ વાહન સોફ્ટવેર ચાલુ જ હોવાથી અમદાવાદમાં મોટી સમસ્યા નહીં હોવાનો અમદાવાદ આરટીઓ તરફથી દાવો થઈ રહ્યો છે.
અત્યારે બંને સોફ્ટવેર ચાલુ છે, રનિંગ છે. આપણે આરટીઓના વાહન સોફ્ટવેર છે અને એક છે સારથી સોફ્ટવેર. એમાં જે સારથી સોફ્ટવેર છે એની અંદર અંડર મેન્ટેનન્સ છે અત્યારે, અને રાત્રે નવ વાગ્યાથી સવારે નવ વાગ્યા સુધી સિટીઝન એપ્લિકેશન્સ કરી શકે છે અને દિવસ દરમિયાન અત્યારે મેન્ટેનન્સના કારણોસર બંધ રાખ્યું છે અને એના કારણોસર, મેન્ટેનન્સના કારણોસર અત્યારે અટકાવેલું છે અને એની એના માટેની ટીમો કામ કરી રહી છે. જો ટેસ્ટિંગ લર્નિંગ લાઇસન્સના આધારે ટેસ્ટ આપે છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર બધા કામગીરી ચાલુ છે. ફક્ત ઓનલાઈન એપ્લિકેશન જે સિટીઝન કરે છે, ડ્રાઇવિંગ લાઇસન્સ માટેની છે એપ્લિકેશન્સ છે કે બેકલોગ માટેની એપ્લિકેશન છે, આ ત્રણ પ્રકારની એપ્લિકેશન્સ અત્યારે સર્વિસીસ એની બંધ છે.